નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા આવતા અફરાતફરી મચી જવા પામી હતી. મોટાભાગના લોકો સાંજે જમીને પથારીમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક ધરતી ધ્રુજતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની હતી. ભૂકંપના આંચકાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. શુક્રવારે રાત્રે લગભગ દસ અને વીસ મિનિટે ભૂકંપના આંચકા અનુભવ્યા છે. ગુજરાતમાં અમદાવાદના નવા વાડજ, પાલનપુર, પાટણ, અંબાજી સહિતના વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવ્યા છે. આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની હતી. હાલમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણ નજીક હોવાનું સામે આવ્યું છે. મહેસાણા, સાબરકાંઠા અને પાટણ જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવ્યા છે. બેચરાજી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. ગુજરાતમાં મોડી રાત્રે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં રાત્રિના દસ અને વીસ મિનિટે સામાન્ય અવાજ સાથે ધરતીનું કંપનું અનુભવાયું હતું. આ ભૂકંપ દસ સેકન્ડ સુધી અનુભવાયો હતો. અમદાવાદ, ઉત્તર ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.